કચ્છની રણકાર ધરતી પર હરિયાળીનો સંદેશ ફેલાવવા માટે ૭૬મા વન મહોત્સવની ભવ્ય ઉજવણી કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાઈ. સામાજિક વનીકરણ વિભાગ કચ્છ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ સંરક્ષણનો જીવંત સંકલ્પ વ્યક્ત થયો. કચ્છ યુનિવર્સિટીના પ્રાંગણમાં 100થી વધુ છાયાદાર અને ઔષધીય વૃક્ષો રોપવામાં આવ્યા, જેમાં વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, અધિકારીઓ અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીના પ્રાંગણમાં ૭૬માં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય બાળ વિભાગ આયોગના ચેરમેન શ્રી આદરણીય શ્રી ધર્મિષ્ઠાબેનની ઉપસ્થિતિની અંદર, સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, કુલપતિશ્રી, ફોરેસ્ટના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો, વિદ્યાર્થીઓ, સરપંચો, સૌ ગ્રામજનો જોડાણા હતા. અને આપણે જોયું છે કે છેલ્લા અનેક વર્ષોમાં સતત ને સતત કચ્છની અંદર વૃક્ષોના વાવેતર થઈ રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેણે એક સંદેશ આપ્યો છે કે એક પેડ મા કે નામ, અને જ્યારે એ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પ્રકારના કાર્યક્રમો થતા હતા અને લોકોની અંદર એક જાગૃતતા આવતી હતી. કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કિસાનો દ્વારા પણ મોટા પ્રમાણમાં અનેક હેક્ટરમાં ખેતી કરવામાં આવે છે. અનેક સામાજિક સંસ્થાઓ જેમ કે સદભાવના હોય, અન્ય સંસ્થાઓ હોય, ફોરેસ્ટના માધ્યમથી જે પ્રમાણે કચ્છની અંદર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. ફોરેસ્ટ દ્વારા 40 લાખ વૃક્ષો વર્તમાન સિઝનની અંદર એમણે વાવવાનો સંકલ્પ લીધો છે. સદભાવના દ્વારા પણ ચાલુ વર્ષે 5 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. ત્યારે હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે કચ્છની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીએ.